ઓલપાડના કોસમ ગામની વિદ્યાર્થીની અમી પટેલના રહસ્યમય મોતની ઘટનાથી ચકચાર મચી ગઈ છે. સવારે માતા દ્વારા ઉઠાડવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ અમી ઉઠી નહીં. ત્યારબાદ તેને ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવાઈ હતી. તેથી ડોક્ટરે સિવિલ હોસ્પિટલમાં લઈ જવાનું કહેતા ત્યાં ડોક્ટરે તેને મૃત જાહેર કરી છે. સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના કોસમ ગામની આશાસ્પદ વિદ્યાર્થીનું મોત થતાં ચકચાર મચી ગઈ છે. ગત મોડી રાત સુધી યુવતી આઈપીએસ બનવા માંગતી હોવાથી પરીક્ષાની તૈયારી કરતી હતી. મોડી રાત સુધી અભ્યાસ કર્યા બાદ વહેલી સવારે જ્યારે માતાએ તેને ઉઠાડવાનો પ્રયાસ કર્યો ત્યારે તે ઉઠી ન હતી. ત્યારબાદ તેને હોસ્પિટલમાં લાવતા મૃત જાહેર કરાઈ છે. સવારે જ્યારે તે ઉઠી નહીં ત્યારે માતા દ્વારા પ્રયાસ કર્યા બાદ તેની આંખો ખોલી ન હતી. તાત્કાલિક અસરથી તેને ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવી હતી. ત્યાંથી સિવિલ હોસ્પિટલમાં મોકલી અપાઈ હતી. વધુમાં મૃતક અમી પટેલ સુરતના કેપી કોમર્સના ત્રીજા વર્ષમાં અભ્યાસ કરતી હતી. કોમર્સની વિદ્યાર્થીની છેલ્લા ઘણા સમયથી આઈપીએસ અધિકારીનું બનવાનું સપનું જોતી હતી અને પરીક્ષાની તૈયારી પણ કરતી હતી. રાત્રે સૂતી વખતે તેણે માતાને કહ્યું હતું કે હું મોડી રાત સુધી અભ્યાસ કરવાની છું, તેથી સવારે મને વહેલા ઉઠાડતી નહીં. દીકરીના કહેવા મુજબ માતાએ પણ તેને વહેલી ન ઉઠાડતા થોડા સમય બાદ ઉઠાડવાનો પ્રયાસ કર્યો, પરંતુ તે ઉઠી ન હતી. ત્યારબાદ મોત થઈ જતા અનેક પ્રશ્નો પણ ઊભા થઈ રહ્યા છે.
હું doctor Omkar Sitaram Chaudhary, trauma in charge. અત્યારે ટ્રોમા સેન્ટરમાં એક 21 વર્ષની ફિમેલને આનું કાકા અને ગામવાળા લઈને આવ્યો છે અને આની વિગત પૂછતા તેઓ અને તેને તપાસી જોઈને મારો સીએમઓ સાહેબ, જેઓ ડ્યુટી પર સીએમઓ છે, તે મરણ જાહેર કર્યા છે. અને ઘરવાળાથી વિગત બાબતે પૂછતા તેઓ જણાવે કે તે જણાવે છે કે તે છોકરી આઈપીએસની તૈયારી કરે છે, પોલીસ ઓફિસરની નોકરી માટે આઈપીએસ કરતો હોય બીજો, અને તે કાલે મોડી રાત સુધી ભણતી હતી અને તેને મમ્મીને કીધું કે મને સવારે હું મોડેથી ઉઠીશ, મોડું રાત સુધી હું પઢાઈ કરીશ. ને જ્યારે સવારે આ લોકો મમ્મી અને પરિવારવાળા ઉઠાવવા માટે ગયા, ઉઠાડવા માટે, ત્યારે આ ઉઠી નહીં. ત્યારે આ લોકો તાબડતોડ ત્યાંથી, કોસમ ગામની રહેવાસી છે, ત્યાંથી આ લોકો પ્રાઇવેટ હોસ્પિટલ અંજલિ હોસ્પિટલ લઈ ગયા અને ત્યાંની ડૉક્ટર ત્યાં સિવિલ રિફર કર્યા, મોકલી આપ્યા અને સિવિલમાં લાવતા ત્યારે પણ ડૉક્ટર જોઈ તપાસીને અને મરણ જાહેર કરે છે. અને અત્યારે આનો પીએમ રૂમમાં મૂક્યો છે, મૂકીએ છીએ આ મૃતદેહને અને ખટોદરા પોલીસ મારફતે ઓલપાડ પોલીસને જાણ કરીએ છીએ અને પોલીસ આવીને યોગ્ય કાર્યવાહી કરશે અને પીએમ કરાવ્યા પછી ચોક્કસ મૃત્યુનું કારણ ખબર પડશે કે કઈ કારણથી મૃત્યુ થયું.
આ છોકરીનું નામ શું છે?
છોકરીનું નામ અનીબેન જગદીશભાઈ પટેલ છે, ઉંમર 21, રહેવાસી કોસમ ગામ, ઓલપાડ તાલુકો.
સુરત નવી સિવિલ હોસ્પિટલના ટ્રોમા ઇન્ચાર્જ ડોક્ટર ઓમકાર ચૌધરીએ જણાવ્યું હતું કે ઓલપાડ તાલુકાના કોસમ ગામની વિદ્યાર્થીનીને અહીં લવાઈ હતી. અમી પટેલને જ્યારે અહીં લવાઈ ત્યારે ડોક્ટરની તપાસ કરતા તેનું મૃત જાહેર કરાઈ હતી. શરીર ઉપર કોઈ પણ ઈજાના નિશાન ન હતા, છતાં વહેલી સવારે માતાએ તેને ઉઠાડતા તે ઉઠી ન હતી અને તેનું મોત નીપજવા પામ્યું છે. હાલ તો નવી સિવિલ હોસ્પિટલમાં યુવતીનું પીએમ કરવાની તજવીજ હાથ ધરાઈ છે. પીએમ રિપોર્ટ આવ્યા પછી જ યુવતીના મોતની સાચી હકીકત બહાર આવશે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.